નમસ્કાર મિત્રો, હું છું ઈશ્વર દેસાઈ. આપણા વિસ્તારમાં ગેરકાનૂની ગેરપ્રવૃત્તિના પર્દાફાશનો વિડીયો જોવા માટે જોતા રહો બોલે છે ગુજરાત KD news. એક નજર વિડીયો તરફ.
પલસાણા તાલુકાના ચલથાણ ગામની શાળા કલ્યાણજી મહેતા હાઈસ્કૂલના પ્રિન્સીપાલ તથા બાલ ભારતી પ્રાથમિક શાળાના આચાર્યના મેળા પીપળાથી કલ્યાણજી મહેતા હાઈસ્કૂલમાં સરકારી પટાવાળા તરીકે નોકરી કરતા મહેશભાઈ એ તેમની પુત્રીનું આર ટી ઈ માં ખોટી આવક બતાવી પ્રવેશ મેળવી અન્ય ગરીબ દીકરીનો હક છીનવી આર ટી ઈ બે હજાર નવનું ગુનાહિત પ્રવૃત્તિ કરી હોય તેમ જણાઈ રહ્યું છે. આ પ્રવૃત્તિમાં જોવા મળેલ આવકના દાખલામાં એક જ તારીખના અન્ય દાખલા સાથે ચેક કરતા ત્રણ છ બે હજાર સોળના કાઢેલ દાખલામાં તાલુકા વિકાસ અધિકારીની સહી અલગ અલગ જોવા મળી રહી છે તો મહેશભાઈના આવક દાખલા પર ટ્રુ કોપીના સહી સિક્કા કલ્યાણજી મહેતા હાઈસ્કૂલના છે તો આમ આ બાબતે ઝીણવટથી તપાસ કરવામાં આવે તો જે ઘણું બધું શંકાશીલ છે તે બહાર આવી શકે તેમ છે પણ અહીંયા સુરત જિલ્લાના શિક્ષણ અધિકારીઓ ગાંધારીનું પાત્ર ભજવતા જોવા મળે છે કેમ કે અમો એ આ બાબતે પંદર બે બે હજાર ચોવીસના રોજ કરજી કરેલ છે પણ આજ દિન સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી. તો હવે આ તંત્રના અધિકારીઓ તેમની આંખો પરની પટ્ટી ખોલી ગાંધારીનું પાત્ર ભજવવાનું બંધ ક્યારે કરશે? માં ખોટા દસ્તાવેજ ઊભા કરી પોતે સરકારી નોકરી ધરાવે છે તેવું જાણવા છતાં પ્રવેશ અપાવવામાં સાથ સહકાર આપનાર બંને પ્રિન્સિપાલ તથા તલાટી સહિતની વિરુદ્ધ કાનૂની કાર્યવાહી ક્યારે કરાશે કે પછી ભીનું સમેટવામાં આવશે એ તો હવે આવનાર સમયમાં જ જોવાનું રહ્યું.